નમસ્કાર ભક્તો, આ પ્રવચનમાં આપણે જાણશું કે સાત અંગો પર તીલ મસા ધરાવતા લોકો કેવા હોય છે અને તેઓ કરોડપતિ બને છે. ખાસ કરીને જો કોઈ મહિલાના અમુક અંગો પર તીલ હોય તો તે મહિલા અને તેનો પરિવાર ધનવાન બને છે અને તેના પતિ પણ કરોડપતિ બની શકે છે. વળી આપણે એ પણ જાણીશું કે મહિલાના કયા અંગ પર તીલ પુત્ર પ્રાપ્તિનો સંકેત આપે છે અને એક ભાગ્યશાળી સ્ત્રીના લક્ષણો કયા હોય છે જે તેના ઘર માટે સુખ સમૃદ્ધિ લાવે છે. આ સંપૂર્ણ અને રસપ્રદ માહિતી માટે આ પ્રવચનને અંત સુધી જરૂર સાંભળજો. હર વ્યક્તિના શરીર પર ક્યાંક ને ક્યાંક તીલ હોય જ છે. તે જન્મજાત પણ હોઈ શકે છે. કેટલાક તીલ ચહેરાની સુંદરતા વધારે છે, પણ શું તમે જાણો છો કે આ તીલ તમારું ભાગ્ય અને ચારિત્ર્ય પણ બતાવે છે? સામુદ્રિક શાસ્ત્રમાં શરીરની બનાવટ અને નિશાનોના આધારે વ્યક્તિના જીવન વિશે ઘણી વાતો કહેવામાં આવી છે. તિલનું પણ પોતાનું મહત્વ છે. કેટલાક તિલ ભાગ્યશાળી બનાવે છે તો કેટલાક અશુભ પણ સાબિત થઈ શકે છે. ચાલો હવે જાણીએ કે શરીરના કયા અંગ પર તિલનું શું મહત્વ છે. ધન અને ભાગ્યના સૂચક સાત અંગો પરના તિલ. એક. પેટ પર તિલ. જો કોઈના પેટ પર તિલ હોય તો તે વ્યક્તિ ખાવા પીવાના ખૂબ શોખીન હોય છે. જો તિલ નાભીની ડાબી બાજુ હોય તો પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નાભીની નીચે તિલ યૌન રોગની સંભાવના દર્શાવે છે. મહિલાઓની નાભી અથવા તેની આસપાસ તિલ હોવું અત્યંત શુભ માનવામાં આવે છે. આવી મહિલાઓને ધન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નાભીની ઉપર પેટ પર તિલ હોવું અશુભ મનાય છે, જે દુર્ભાગ્યનું સૂચક છે. બે. ગાલ પર તિલ. જમણા ગાલ પર તિલ હોવું ખૂબ શુભ છે. આવો વ્યક્તિ નસીબદાર હોય છે, તેની આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને તે પોતાના જીવનસાથી પ્રત્યે વફાદાર હોય છે, તેમજ સારો તાલમેલ જાળવે છે. ડાબા ગાલ પર તિલ હોવાનો અર્થ છે કે વ્યક્તિ વધુ ખર્ચાળ સ્વભાવનો હોય છે. ત્રણ. કપાળ એટલે કે માથા પર તિલ. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર કપાળ પરનું તિલ પણ ઘણું કહે છે. માથાની જમણી બાજુ તિલ હોવું અત્યંત શુભ છે. આવા લોકો પોતાની મહેનતથી ખૂબ તરક્કી કરે છે અને તેમની પાસે ક્યારેય પૈસાની કમી નથી રહેતી. તેમનું ભાગ્ય હંમેશા સાથ આપે છે. જો માથાની ડાબી બાજુ તિલ હોય તો જીવનમાં ઘણી પરેશાનીઓ અને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. આવા લોકોએ ધૈર્યથી કામ લેવું જોઈએ. ચાર. છાતીના બરાબર મધ્યમાં તિલ. જો કોઈ વ્યક્તિની છાતીની વચ્ચે તિલ હોય તો તે વ્યક્તિ ભાગ્યનો ધની હોય છે. આવા વ્યક્તિઓ પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા રહે છે. તેમને તમામ ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે અને તેઓ સમાજમાં પોતાની અલગ ઓળખ બનાવે છે. આ લોકો યોજનાઓ બનાવવામાં અને તેને પૂરી કરવામાં માહિર હોય છે. પાંચ. પીઠ પર તિલ. પીઠ પર તિલ હોવું પણ એક ખાસ સંકેત છે. જે મહિલાઓની પીઠ પર તિલ હોય છે તે ખૂબ પ્રેરણાદાયી સ્વભાવની હોય છે.
આવા લોકો ખૂબ કમાય છે અને દિલ ખોલીને ખર્ચ પણ કરે છે, છતાં તેમની પાસે પૈસાની કમી નથી રહેતી. ડાબી ભુજા એટલે કે બાવડું પર તીલ હોય તો સંતાન સુખ અને ધનની પ્રાપ્તિ થાય છે. જમણા હાથ પર તીલ મહિલાને ખૂબ ધનવાન બનવાનો સંકેત આપે છે. આ તીલ કિનારે ચમક લાવી શકે છે. છ. કાન પર તીલ. કાન પર તીલ હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકોના કાન પર તીલ હોય છે તેમને કિનારે સાથ મળે છે. આવા લોકો સમજદાર હોય છે અને કોઈપણ પરિસ્થિતિમાં સાચો નિર્ણય લેવાની ક્ષમતા રાખે છે. જો બંને કાનો પર તીલ હોય તો વ્યક્તિ ખૂબ આરામદાયક અને સુખી જીવન જીવે છે. ડાબા કાન પર તીલ સફળ અને સુખી વિવાહનો સંકેત છે. સાત. હથેળી પર તીલ. હથેળી પર તિલના પણ ઘણા અર્થ હોય છે. અંગૂઠાની નીચેનો ભાગ શુક્ર પર્વત. જો આ જગ્યાએ તીલ હોય તો વ્યક્તિને જીવનમાં મોટી સફળતા મળે છે અને ભાગ્ય હંમેશા સાથ આપે છે. અનામિકા આંગળી એટલે કે અંગૂઠા છોડીને ત્રીજી આંગળી પર તીલ. આવો વ્યક્તિ ક્યારેય ધન અને યશની કમી નથી અનુભવતો. સૌથી નાની આંગળી કનિષ્ઠા પર તીલ. વ્યક્તિ ખૂબ નામ કમાય છે, પણ તેનું મન ઘણીવાર અશાંત રહે છે. હથેળીની બરાબર મધ્યમાં તીલ. આવો વ્યક્તિ અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. તેને ધન દોલતની કોઈ કમી નથી થતી અને તે જીવનમાં ખૂબ તરક્કી કરે છે. આઠ. નાક પર તીલ. નાક પર તીલ ધરાવતા લોકો થોડા ઝઘડાળુ સ્વભાવના હોઈ શકે છે. આવા લોકોને ઓછી મહેનતે વધુ ફાયદો મળે છે. જે મહિલાઓની નાક પર તીલ હોય છે તેઓ ભાગ્યશાળી હોય છે. નાકની જમણી બાજુ તીલ ધરાવતી મહિલાઓ શાંતિ અને એકાંત પસંદ કરે છે. નોંધ: jyotishshastra અનુસાર શરીર પર બારથી વધુ તીલ હોવા સારા માનવામાં આવતા નથી. લાંબા તીલ સારા પરિણામ આપે છે. પુત્ર પ્રાપ્તિ અને ભાગ્યશાળી સ્ત્રીના લક્ષણો. સ્ટાર પુત્ર પ્રાપ્તિનો સંકેત આપતું તીલ. જ્યોતિષીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો કોઈ મહિલાની નાભીની આસપાસ તીલ હોય તો તે પુત્ર પ્રાપ્તિનો સંકેત પણ આપે છે. સાથે જ તે ધન અને સમૃદ્ધિની સૂચક તો છે જ. કરણ, પતિ અને પરિવાર માટે ભાગ્યશાળી સ્ત્રીના લક્ષણો. દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેને એવી પત્ની મળે જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે અને દરેક પગલે સાથ આપે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર નીચેના લક્ષણોવાળી કન્યાઓ પોતાના જીવનસાથી માટે ખૂબ જ લકી એટલે કે ભાગ્યશાળી હોય છે. ચોરસ અને ભરાવદાર ચહેરો હોય તો, ગોળ ભરાવદાર શરીર હોય તો, હાથીની જેમ થોડું આગળની તરફ ઉપસેલું શરીર સૌભાગ્યની ચાવી સમાન છે. કપાળ સીધું સાફ અને સિંદૂર લગાવવાની જગ્યા થોડી ઊભી હોય તો, ભમરા જેવા કાળા ઘાટા અને હળવા વળાંકવાળા વાળ. જન્મજાત પણ હોય તો ભાગ્યશાળી હોય જ છે. તળિયા મુલાયમ, સ્વચ્છ અને પરસેવા રહિત હોય. નાક ચીકણા, ગોળ, સહેજ ઉપસેલા અને તાંબા જેવા રંગના હોય તે શુભ ભાગ્યનો સંકેત છે. લાંબી ગરદનવાળી કન્યાઓ ખૂબ જ મંગળકારી હોય છે. તેમના કારણે પતિનું ભાગ્ય ચમકે છે. કમળની પાંખડીઓ જેવી સુંદર આંખો અને આંખોનો મધ્ય ભાગ દૂધ જેવો સફેદ હોય તો આવી કન્યાઓ પતિનું ભાગ્ય વધારનારી હોય છે. હળવી લાલાશ લીધેલા અને ચીકણા તળિયાવાળી કન્યાઓ દેવી લક્ષ્મી સમાન છે.
ઊંચું, ભરાવદાર અને સુંદર આકારવાળું વક્ષસ્થળ ધન, સમૃદ્ધિ અને સારા ભાગ્યનું પ્રતીક છે. આવી સ્ત્રીઓ પતિ માટે જીવનની નૈયા પાર લગાવનારી હોય છે. જે કન્યાઓની જાંઘો પુષ્ટ અને માંસલ હોય છે, તેઓ અત્યંત વૈભવશાળી માનવામાં આવે છે. તેમના ભાગ્યથી જ પતિને સારું ઘર, ગાડી અને સુખ સુવિધા મળે છે. માત્ર સાવધાની, આ તમામ માહિતી જનરુચિ અને જ્યોતિષ પર આધારિત છે. તેને પોતાની આસ્થા અને વિશ્વાસના આધારે જ અપનાવવી. રાધે રાધે. ઓમ. શું તમે તમારા શરીરના કોઈ ખાસ અંગ પરના તીલ વિશે વધુ જાણવા માંગો છો?